શું શું છે ને ઉધરો ખાવ સંજયસિંહ?
એટલે આ તાવ, માથું ને શરદી ને કફ ને બધું ભેળું થઈ ગયું છે.
તો દવાખાના ના જતા હો?
હા, હવે બે દવાખાને તો બસ આવું નહીં હવે.
તો ચાલુ થાય બધું.
આ તો ચાંદો થાય છે.
એટલે દવાખાને એક વખત જાવું તો તમારે એક વખત.
દવાખાને તો હવે દવા ના કે એમ દવા પરા.
તો કોઈ દેવ દુઃખ નહીં ને?
એવું લાગે છે, મારું પેલું તાવ નહીં ઉતરતો, માથું ને શરદી ને કફ ને બધું ભેળું થઈ ગયું છે.
એવું થાય છે?
ઓય, આ ગળા તો બળે છે.
બળે છે.
ઓય.
ફોટો બીજો પડાવો તો ગળાનો.
હવે તું ભુવા લાવીને પછી બધું કરો.
ભુવા લાવો છે?
ભુવો લાવવો છે જો હારો ભાઈમાં છે.
એક ભુવા ભાડમાં તો છે.
એમ?
હોવે.
તો યાર બોલાવો તો, આ બધું દુઃખ તો નહીં સહન થતું આ તો.
ગરમ ફોન કરું છું ગયો.
હા, મારો ગળું બળે છે.
હેલો ભુવાજી.
ના ભાઈ, ભુવાજીને હું પાવળિયો બોલું છું.
જય માતાજી બાવળિયા.
જય માતાજી.
તે જ્યાં ભુવાજી ફોન આલો ને.
લો ભુવાજી, લો ચાલુ રાખો, હું ભુવાજી વાત કરાવડાવું.
હા, બોલો બોલો ભુવાજી.
જય માતાજી, બોલો બોલો.
જય માતાજી, જય માતાજી. શું કરો કીધું?
હા, જરા રાજગરો ભાવા જ્યાં છો.
તો આપણે ભાઈ એક જગ્યાએ આવવાનું જોવા ધોરણ નાખવા.
એવું એમ? તમે કેશોમાં બોલો?
ઓવે ઓવે.
હા, તો આવા તો અત્યારે આવું છું હેડો. અત્યારે કેટલા વાગે જેવું તમારે આવવું છે અહીંયા?
તમે હમણાં આવી તો હમણાં આવો હોજ ના આપણે.
એવું એમ? તમારે ઘરે આવવાનું છે?
ઓવે, મારા ઘરની બાજુ પાડોશી જ છે અમારે.
એવું છે એમ? હારું હેડો, અમે બાઇક લઈને આવા હેડો તાર.
હા, તમે આવો, લેવા ઓળો અમે.
એ હા.
એ હા.
શું કીધું?
આવે છે ભુવાજી, હોજ ના આવે છે.
આવે છે?
ઓવે.
હારું હેડો, આપા આ બધું હારું સહન નહીં થતું.
ના, દોરાયેલું સારું.
ઓવે.
મનની મનમાં ના રહી જાય પછી.
હમ.
તો આપણે દુખાવો દુખાવો કરીને બેહી રહો તો દેવનું આ ખુલાસો પડી જાય બધો.
હમ. બધું ખુલ્લા તો પડી જાય ને.
હા.
લડો તા આપણે તીર્થાભાઈ જે જાતા હો.
હલો તાણ આપણે પેલા જાતા.
લડો તમે બાઈક આગું કરો, ચાલુ કરો, હેડો તા.
સારું હલો, ચાલુ કરવા જો મને હેડો.
હા, ચાલુ કરો.
બાઈક કેમ બંધ થઈ જાય ભુવાજી?
કેમ આમ થાય છે?
કોક કાટું લાગે.
લાગે મોતી કોક રીછે બળી લાગે છે. હવે કાઠું છે આ ઘરે જ આવું કાઠું છે હો, મારું બેટું એવું લાગે મોતી કોક કે છે.
હવે કોક કાટું લાગે.
ચાલુ કરો. લડો તો મોતી હવે ઘરે જઈને.
જરા
આવો આવો. આવું આપજો, પાડતો ના કરો.
ના પાડા યાર.
એ હા, જવા દે.
તમારે
બાઈક માં બધું બંધ થઈ જાય સાહેબ.
હેડો તાણે, આ ઘરે આજ કોક કાઠું લાગે છે, મોકી કોક રીછે બળી છે આજ.
હડો. ઘરે જવાનું.
જય માતાજી ભુવાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
આવરા ભુવાજી. ઓય આવ બે હવે મોટા બે.
હા.
ઓય બે તાજી કહેવાય ભુવાજી આયા.
ઓય આ ઘરે. હા, જય માતાજી. હા હા, જય માતાજી હો.
હા, જય માતાજી.
આવો.
હા.
બેહો, બેહો. ઘરમાં કોક કાઠું લાગે છે.
લઈ લો ભુવાજી પોણે, ખાસી વાત છે. હારા બીમાર છે?
ઓય ઓય.
શું શું છે?
તાવ, માથું ઉતરતું નહીં, રાતનું ઊંઘું તો કોક કાઠું લાગે છે.
તો કાઠું લાગે હો ભુવાજી.
મારું બેટું ઘરમાં કોક ખતરનાક લાગે છે, દુઃખ ખતરનાક લાગે છે એને.
આજ બધું તમે કમ્પ્લીટ કરો, જે હોય કાઢો દુઃખ.
હા હા, ભુવાજી, આમાં ભુવાજી આવી જાય એટલે પટી ગયું મારે.
હવે ભલ ભલું દુઃખ બધું જતું રહે હમણાં.
હા,
મારું બેટું
આપણે જે દુઃખ હોય ને બધું કાઢવાનું, જે થાય એ આપણે કાઢવા તૈયાર.
અલ્લા જબલા ભરીને મોઢામાં નાખી આલો તમારું દુઃખ ની ભૂખ બધું.
ના, આપણે જે થાય એ હાલવા તૈયાર તો.
મારા ભુવાજી ખતરનાક છે.
અને મોકી બોલી ને એટલે હોનાના અક્ષરે લખાઈ ગયું જાણે.
બસ બસ, તો આપણે એવું જ હોય.
હાલો હાલો, તમે પાટ બાટનું તૈયારીઓ કરો, હાલો.
લાવો પાટ બાટ લાવો.
ના છોકરા, પાટ તૈયાર કર દે.
આ લાવી ધરો આવતા રહો.
હા, તૈયાર કરો હાલો.
આપણે જે થાય એ હાલવા તૈયાર તો.
હા હા, કહો વાંધો નહીં.
ના ના, રેડી.
આવતા રહો.
લેવડો ના.
હાડો ભુવાજી માટે પાથરો.
આ પર
જાઓ ભુવાજી,
ભુવાજી આવો જતા રહો.
મારો બધા છોકરા રેડી છો
જાઓ જાઓ તમે. હા,
આ છોકરાને બોલાવો ખાલી.
છોકરા.
આ રોય.
જાઓ.
બે ચમ શરમો છો, ચમ આટલા બધા ઘરમાં રહો છો?
દોઢ નાખો.
હા, જાતા હું સંજય સિંહની કોઈક વાત હોભળી હતી, બીમાર છે. વોટ લેવા જાવું પડે યાર, ના જવાય એવું ના ચાલે. લ્યા સંજય સિંહ ચમ ચો દેખાતા નહીં? સંજય સિંહ શું? હા, જીવો તમે.
આવો આવો.
ઓવે,
આવો રે.
આવરા.
આવો ભુવાજી આયા છે.
ઓએ, જય માતાજી.
લ્યો આવો તાર.
બેહો.
હા, બે લ્યો તાર.
નાખો ભુવાજી, હેડો તાન વેણ.
જોઈ લો હળો.
સમાચાર લેવા આવ્યા છે એમ?
ઓવે, ક્યાં ગામથી આયા ભુવાજી?
છે ભુવાજી, વેણ છે.
લે કમી પડી ગયો.
છે વેણ.
છે વાળો તો
ઓવે. આજુ આજુ બતાવો.
બતાવો. ઓવે ઓવે,
છે ભુવાજી, બતાવો.
છે વાળો વાળો તો
ઓવે.
આ ભાઈને દુઃખ થાય છે ને?
હવે હવે શું આલ્યું?
ઓવે ભાઈ.
વેન હોય તો કહું કરું એને થોડું.
સે ભુવાજી?
વાળો તમે આ વધાવો આવે તો થોડો આગળ વધો આપણે.
બતાવો. સે ભુવાજી, બતાવો.
હાલો તમે લ્યો ભાઈ, તમારા હાથમાં વેણ આલું,
વેન ગણી નાખો ભુવાજી, બસ કઈ
તમારે ગણી રાખજો.
સેવન.
14 ગણ હોય તો મેલ લ્યો, મેલો તમે.
સી.
તમારે ભાઈ કઢિયાવારનું દુઃખ છે,
હશે.
તો હવે શું કરવા માંગો? કહો, એનું વળ પાડવા માંગો છો કે
વળત પડાવવાની છે આપણે તો.
તો ભાઈ થાય એ બધું કરવું પડશે. શું કેવું લે પાંચ વાળો બોલતા કેમ નહીં?
હા, એટલે ફાયદા લાવશે એમ બધું.
હા એમ થોડા ખખડીને બોલો
કરવા તૈયાર છો?
હા,
બધું કરવા તૈયાર છો?
તો એમ આગળ વધે. શું કેવું બાવળિયા?
સાચી વાત છે, સાચી વાત છે.
લો તારા વેણ આવે તો હવે ભાઈ આગળ વધે કોમ
હેલો, હા ભુવાજી બેઠા છે, એક ઠકોણે બેઠા છો. બસ ફોન કરાવો ભુવાજી, હાલ નવરા નહીં.
છે.
એ હાલ.
તો હવે મોકીને ધૂણવા બોલાવવી પડશે ભાઈ.
હા, સાચી વાત.
એમને આ દુઃખ નહીં ધરે ભાઈ, આ એમના હાથમાં નહીં આપવાનું.
હા, તો બે આવો ભુવાજી તમે.
તો ભુવા તમે દેખલું બીજું લાવી કેમ નહીં?
અલ્યા મોકી તો બહેણીઓ ઉપર બહેણી વગાડશો તોય આવશે રે.
મેળી લાવું.
વગાડો તાણ બહેણી, હેડો તાણે.
હલો ભુવાજી તાન.
લે બાવળિયા.
જો મોકી ધૂણવા આવતી હોય તો હું હાલ દોઢ લઈ રહ્યું છું. જો એની રજા હોય તો ધૂણવા આવતી હોય તો આ દોઢ હાલે.
હા
જોજો પાવળે આખરી
હા ભુવાજી, સે વેન ભુવાજી સે લોકો વધાવો.
વેણ છે. આ વધાવો હાલે તાણે મોકી. હેડો તાણે છે.
આ પડ્યો વધાવો 17 ગણનો.
હેડો તાણે, હેડો તાણે. હવે બહેણીઓ બહેણીઓ તૈયાર કરો વગાડવા માટે.
હા, સારું થોડું થઈ જાવ ભુવાજી તૈયાર તાર. આવો આવો મારી મોકી આવજો. આય મારી આય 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 મોકી આય ભાઈ.
આવો આવો, કેટલું મન મારશો?
તમે શું દૂધની બાજરી રોટલા ખવડાવો તરત આવશે.
એ તો ભુવા ખવડાવવા પડે, અમાર શું ખવડાવવા?
આય આય સંજુ બાપુ સો આય ભાઈ.
માતા તા નેતા હાથ નહીં રહેતા.
આઈ આઈ સંજયબા પૂછોયા મોતી
થોડી ચકલીઓ ઉડાડવી પડી.
તો વાગાડશો કોકને બાકી
આઈ ભાઈ.
છોકરો, દુઃખ પૂછો, તમારું શું દુઃખ છે એ તો કેવો મને.
દુઃખ, તાવ, શરદી, કફ ને બધું ભેળું.
ભાઈ.
હા,
તાવ, શરદી, કફ.
એટલે તમે રાતના પોણતમાં જ્યાં
એ સંજયસિંહ, હું ચા બનાવું.
જ્યાં
તો વાયરાના લીધે તમને શરદી થઈ ગઈ છે.
ખરું ખરું માળી.
ખરું માં, ખરું.
હા, તમારા શરદીની દવા કરાવવી પડશે. એટલે થોડોક દેશી દારૂ લેવો પડશે, થોડો
દેશી દારૂ લેવો.
દારૂ તો હું નહીં પીતો, પણ એવી દવા હું નહીં કરું.
થોડો કોરોના પેક મારવું પડશે એમને શરદી.
ના ના, બીજી બીજી દવા બોલો, એવી દવા નહીં પીતો હું.
તો પછી એનો તો બીજો રસ્તો તો હું હવે ચોથી લાવું? એ રસ્તો છે તમારા માટે શરદી કાઢવા માટે. બીજું દુઃખ હોય તો કોઈ એનો રસ્તો તમારે કરવો.
આ ચિયો બખાડો કરે બાબુ? આ ચિયો બખાડો કરે? એટલે શું છે સંજય સિંહ તમારે ઘેર બખાડો નહીં કરો?
આ મારો બનાસકોઠો.